ચાલો, આજે એક એવી કહાણી જાણીએ જ્યાં એક નાનકડો તાલુકો એક મોટા સામ્રાજ્ય સામે ઊભો રહી ગયો. ના ના, આ કોઈ ફિલ્મની વાર્તા નથી. આ તો છે 1928ના બારડોલી સત્યાગ્રહની સાચી હકીકત. એક એવી ગાથા જે સત્ય અને અહિંસાની તાકાત બતાવે છે. જરા વિચારો, જો સરકાર અચાનક જ ટેક્સમાં 22%નો વધારો કરી દે તો શું થાય? બસ આવું જ કંઈક થયું હતું 1928માં બારડોલીના ખેડૂતો સાથે. અને આ એક નાનકડો લાગતો આંકડો એક બહુ મોટા આંદોલનનું કારણ બની ગયો.
તો આ આખા સંઘર્ષની શરૂઆત થઈ ગુજરાતના બારડોલી તાલુકાથી. થયું એવું કે બ્રિટિશ સરકારે નક્કી કર્યું કે ખેડૂતો પાસેથી જે જમીન મહેસૂલ લેવાય છે એમાં જોરદાર વધારો કરી દેવો.
અને નવાઈની વાત તો સાંભળો, આ 22%નો વધારો તો પછીની વાત છે. શરૂઆતમાં તો સરકારે સીધો 30%નો, હા, પૂરા 30%નો જંગી વધારો સૂચવ્યો હતો. હવે આ સાંભળીને કોઈ પણ ચિંતામાં મુકાઈ જાય, બરાબર ને? લોકોમાં ગુસ્સો અને ચિંતા બંને ફેલાઈ ગયા. પણ બારડોલીની જનતા ચૂપ બેસે એવી નહોતી. આ અન્યાય સામે એમણે નક્કી કર્યું કે લડત આપવી પડશે. પણ કઈ રીતે? એમણે ગાંધીજીનો રસ્તો અપનાવ્યો, અહિંસક પ્રતિકારનો માર્ગ. અને આ જ લડત સત્યાગ્રહ તરીકે ઓળખાઈ.
એમની જે સ્ટ્રેટેજી હતી ને, એ એકદમ સિમ્પલ પણ એટલી જ પાવરફુલ હતી. નામ હતું ના કર લડત. મતલબ અમે આ અન્યાયી ટેક્સ ભરીશું જ નહીં. બસ, વાત પૂરી. બધાએ ભેગા મળીને ના પાડી દીધી.
અને આ લડત ખાલી બારડોલીના ખેડૂતો પૂરતી ન રહી. જુઓ, ખેડૂતોએ વલ્લભભાઈ પટેલને બોલાવ્યા કે તમે અમારું નેતૃત્વ કરો. નરહરિ પરેખ અને રવિશંકર વ્યાસ જેવા મોટા નેતાઓએ ત્યાં કેમ્પ નાખ્યા અને વાત અહીંથી પૂરા ભારતમાં ફેલાઈ. રાજકારણીઓ, મોટા મોટા ઉદ્યોગપતિઓ, બધા તરફથી સપોર્ટ મળવા લાગ્યો. મીડિયાએ પણ આ આંદોલનને બહુ કવરેજ આપ્યું, એટલે આ એક નેશનલ મુદ્દો બની ગયો.
અને આ આખી ચળવળના કેન્દ્રમાં કોણ હતું? વલ્લભભાઈ પટેલ. એમનું જે નેતૃત્વ હતું, એકદમ મક્કમ અને પ્રેરણાદાયક, એ જ આ સત્યાગ્રહની સાચી તાકાત, એની કરોડરજ્જુ સાબિત થયું. એમણે જ લોકોને એક કર્યા અને સમજાવ્યું કે ગમે તે થાય, આપણે અહિંસાનો માર્ગ નથી છોડવાનો.
હવે સરકારે તો પૂરી કોશિશ કરી લોકોને દબાવવાની, પણ સત્યાગ્રહીઓ ટસના મસ ન થયા. એ લોકો અડગ રહ્યા અને અંતે આ સંઘર્ષની એક એવી જીત થઈ જે ઇતિહાસમાં નોંધાઈ ગઈ. સરકાર માટે તો હવે આ નાકનો સવાલ બની ગયો હતો, એટલે એમણે આ વિરોધને કચડી નાખવા માટે બહુ જ આકરા પગલાં લીધા. જે કોઈ ખેડૂત ટેક્સ ભરવાની ના પાડે એની જમીન અને મિલકત બધું જ જપ્ત કરી લેવાનું.
માહોલ એકદમ ગંભીર અને તંગ બની ગયો હતો. પણ અંતે જીત કોની થઈ? લોકોની એકતાની, અહિંસાની. સરકાર શું માંગતી હતી? 22%નો ટેક્સ વધારો. અને મળ્યું શું? સત્યાગ્રહનું પરિણામ એ આવ્યું કે આ વધારો તો કેન્સલ જ થઈ ગયો. અને એટલું જ નહીં, જે જમીનો જપ્ત કરી હતી એ પણ ખેડૂતોને પાછી આપવી પડી. આને કહેવાય ક્લિયર કટ જીત. પણ આ જીતની અસર ખાલી ટેક્સ રદ કરવા પૂરતી ન હતી. ના, આ સત્યાગ્રહમાંથી ભારતના ઇતિહાસને એક એવા મહાન નેતા મળ્યા જેમણે દેશનું ભવિષ્ય બદલી નાખ્યું. આ આખી ઐતિહાસિક સફળતાનો જો કોઈને શ્રેય આપવો હોય તો એ વલ્લભભાઈ પટેલના મક્કમ અને અહિંસક નેતૃત્વને જ જાય. એમણે દુનિયાને બતાવી દીધું કે જો લોકો એક થઈને અહિંસાના માર્ગે ચાલે તો ગમે તેવી મોટી સત્તાને પણ ઝૂકવું પડે છે.
અને બસ, અહીંથી જ એક નવો ઇતિહાસ લખાયો. આ લડતમાં એમના જોરદાર નેતૃત્વથી લોકો એટલા પ્રભાવિત થયા, ખાસ કરીને બારડોલીની મહિલાઓ, કે ગાંધીજીના કહેવા મુજબ એમણે જ વલ્લભભાઈ પટેલને સરદારનું બિરુદ આપ્યું. સરદાર એટલે કે આપણા નેતા. અને બસ, ત્યારથી આખું ભારત એમને સરદાર પટેલના નામથી ઓળખવા લાગ્યું.
તો બારડોલી સત્યાગ્રહની અસર શું થઈ? એનો વારસો બહુ મોટો અને લાંબો ચાલ્યો. પહેલું તો એનાથી પ્રેરણા લઈને બીજા રાજ્યોમાં પણ આવા ટેક્સ વિરોધી આંદોલનો થયા. બીજું, આઝાદીની લડતમાં સરદાર પટેલનું સ્થાન એકદમ મજબૂત થઈ ગયું. એ એક મુખ્ય નેતા તરીકે ઉભરી આવ્યા. અને સૌથી અગત્યનું, એણે ફરી એકવાર સાબિત કરી દીધું કે સંગઠિત થઈને અહિંસાથી લડવામાં કેટલી તાકાત છે. બારડોલીની આખી કહાની આપણને એક બહુ જ મહત્વનો સવાલ પૂછે છે કે શું એક નાનકડી જગ્યાએથી થયેલી શરૂઆત ખરેખર દેશના ઇતિહાસમાં કોઈ મોટો બદલાવ લાવી શકે છે? બારડોલી સત્યાગ્રહે તો આનો જવાબ આપી દીધો છે, અને એ જવાબ છે હા.